મારું નામ પાંડુર જીવાભાઈ ઝાલાભાઈ, ગામ રાજપુર, તાલુકો મેઘરજ, જિલ્લા અરવલ્લી. અમારા આ કંટાળું થી રોડ ફૂટા તળાવ જતો રસ્તો પાકો બનાવ્યો હતો, એમાં કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર થયો એટલે ફરી તોડી અને ફરી બનાવ્યો, પણ એમાંય હજી કંઈક ખામી છે. અને બીજું કે આ ગરનાળું એ વખતે રોડ બનાવ્યો એ વખતે નહોતું બનાવ્યું.
આ બાજુ જુઓ સામે.
અને ફરી પાછું તપાસ આવી એટલે ફરી પાછું આ ક્વોન્ટિટી ઓછી પડી અને ફરી પાછું ગરનાળું બનાવ્યું, પણ એમાં બે એક મહિના થઈ ગયા, પણ હજી સુધી એ ગરનાળું બનાવ્યા પછી રોડ ચાલુ કર્યો નથી અને માણસોને અવર જવર કરવાની ઘણી તકલીફ પડે છે. અને આ સત્વરે ચાલુ થાય તો ઘણા માણસોને અવર જવર કરવામાં સરળતા રહે એવું છે.